જય જયા પાર્વતીમાં. આજથી શરૂ થતું જયા પાર્વતી વ્રત. આ વ્રત અષાઢ સુદ તેરસથી લઈ અને અષાઢ વદ બીજ સુધી કરવામાં આવે છે. આ વ્રત પાંચ દિવસનું હોય છે અને પાંચમા દિવસે આ વ્રતનું જાગરણ કરવામાં આવે છે. આ વ્રત કુમારિકા દીકરીઓ કરે છે અને આ વ્રતમાં પાંચ દિવસ મોડું જમે છે. મીઠા અને મરચાં વગરનું એ એકટાણું જમે છે અને ફળ ફળાદી ખાય છે. આવી રીતે એ પાંચ દિવસ આ વ્રત કરે છે અને આ વ્રતનું પૂજન કરતાં પહેલાં સંકલ્પ વિધિ કરવી અને પછી માતાજીનું પૂજન કરવું. આવી રીતે પૂજન વિધિ કરી અને પછી પાંચ દિવસ દીકરીઓ માતાજીના ગુણગાન ગાય છે અને ભક્તિ કરે છે અને માતાજીની પૂજા કરે છે. આ વ્રતના ઉજવણામાં પાંચ વરસ થયા પછી આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં વ્રત પૂરું થયાને પાંચ દિવસ પતી ગયા પછી દીકરીઓને જમાડવી. દાળ, ભાત, શાક, લાડુ તમારી શક્તિ હોય એ પ્રમાણે દીકરીઓને જમાડવી અને દક્ષિણા આપવી અને મહાદેવના મંદિરે અથવા બ્રાહ્મણના ઘરે સીધું આપવું, દક્ષિણા આપવી અને આવી રીતે આ વ્રત પૂરું કરવામાં આવે છે. અને આ વ્રતમાં જે દીકરીઓએ વ્રત કરેલું હોય એને તમે ગોયણી કરી શકો છો, કેમકે અત્યારના સમયમાં કોઈ દીકરીઓ ઝાઝી વ્રત રહેતી નથી હોતી, એટલે ગોયણી મળવી મુશ્કેલ છે. પણ જે દીકરીઓએ આ વ્રત કરેલું હોય તેને તમે ગોયણી કરી શકો છો. આવી રીતે હોય છે. આ વ્રત પહેલાં આપણે લગ્ન થઈ ગયા પછી સાસરે જઈને પણ ઉજવતા હોઈએ છીએ. આવી રીતે પાંચ વરસ કરી અને પછી એક વરસ સાસરે જઈને પણ આપણે ઉજવી શકીએ છીએ જયા પાર્વતી માતાનું વ્રત. દીવડા જગમગ જગમગ થાય, આરતી ગૌરી માની થાય, આરતી પાર્વતી માની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. જય પાર્વતી માં. દરેક કુમારિકાના મનોરથ પૂરા કરજો. દરેક દીકરીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ જયા પાર્વતી વ્રતની. માતાજી જયા પાર્વતી માં એમના દરેક મનોરથ પૂરા કરે એવી શુભકામનાઓ, એવા આશીર્વાદ. જય જયા પાર્વતી માં, જય માતાજી. જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય જયા પાર્વતી માં, જય જયા પાર્વતી માં, જય માતાજી.